ગોપાલગ્રામ ખાતે દાનબાપુની કથાનું આયોજન કરવામાં આવ્યું. ગોપાલગ્રામ ખાતે દાનબાપુની કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાનબાપુની જગ્યામાંથી વલકુબાપુ પધાર્યા હતા, ત્યારે ગામ લોકો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી મંદિરથી શોભાયાત્રા ગોપાલગ્રામના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં શોભાયાત્રામાં ઢોલ નગારા અને શરણાઈ સાથે શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગામના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આયોજન કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.